કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં આગામી 48 કલાકમાં ઠંડીનું તીવ્ર મોજું ફરી વળશે. જોકે નવેમ્બર માસના એન્ડમાં અને ડિસેમ્બર માસના સપ્તાહમાં વાદળાઓ જોવા મળશે અને ક્યાંક વાદળછાયા વાતાવરણના કારણે વરસાદ પડશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
જ્યાં સુધી મેડિટેરેનિયન સીમાંથી ભેજવાળા પવનો આરબ કન્ટ્રીમાં થઈને પાકિસ્તાન સુધી નહીં આવે ત્યાં સુધી ગાત્રો થીજવતી, હાડ થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે નહીં. આમ છતાં આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાતના મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, ઉપરાંત ડીસાના ભાગો અને સાબરકાંઠાના ભાગો, ઉપરાંત પંચમહાલના ભાગો, કચ્છના ભાગો, અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગો, રાજકોટના ભાગો, આ ભાગોમાં લગભગ 48 કલાકમાં સવારના ભાગમાં ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં 13 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. એટલે સવારના ભાગમાં ગરમ કપડાં પહેરવાની સ્થિતિ ઊભી પણ થઈ શકે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ આગામી 48 કલાકમાં ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને લગભગ ત્યાર પછી પંચમહાલના ભાગો, પછી સાબરકાંઠાના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 13 ડિગ્રી સેલ્સિયસ જેવું આગામી 48 કલાક કે 72 કલાકમાં રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ કે તેથી નીચું થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટી શકવાની શક્યતા રહેશે અને કદાચ ન્યૂનતમ તાપમાન 14 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. વલસાડના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. દરિયાકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન ઘટવાની શક્યતા રહેશે. એટલે આગામી 48 કલાકને 72 કલાક રાજ્યના વિવિધ ભાગોમાં ઠંડી માટે લગભગ સવારના ભાગમાં જે જનધને કાળજી રાખવી ઈષ્ટ રહેશે અને જો મહત્તમ તાપમાન લગભગ 32-33 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેતા જે વાયરલ ડિસીઝ અને બીજા ડિસીઝ જે આવે એ ફેલાવાની શક્યતા આવા વખતે વધારે શકતી હોય છે.
લગ્નની સિઝન પણ શરૂ થઈ છે, તો એમાં માવઠાની કોઈ આગાહી ખરી?
હમણાં લગ્નની સિઝનમાં માવઠાની આ શક્યતા નથી, પરંતુ હમણાં ઠંડી અને લગભગ કચ્છના ભાગોમાં પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 21, 22 અને 23માં એક બીજો પશ્ચિમી વિક્ષોભ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા, પુનઃ હિમવર્ષા થતાં ઠંડીનું જોર વધશે. આ વખતે પણ જે મહત્તમ તાપમાન છે એ ઘટવાની શક્યતા રહેશે અને કંઈક ઠંડીનો ચમકારો વધવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ નવેમ્બરના ત્રીજા સપ્તાહથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા રહેશે. એટલે હમણાં તારીખ 21, 22, 23, 24માં વાદળો આવશે. તારીખ 27, 28, 29માં વધુ વાદળો આવશે. આકાશ ઓવરકાસ્ટ થવાની શક્યતા રહેશે. એટલે નવેમ્બરના ત્રીજું સપ્તાહ અને ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં એક અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેતા વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે બંગાળ ઉપસાગરમાં તારીખ 22, 23, 24, 25માંથી એક સિસ્ટમ બની રહી છે, જે તારીખ 27, 28માં ભારે વાવાઝોડું ચક્રવાત સર્જવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં 19થી 22માં હળવું દબાણ ઊભું થવાની શક્યતા રહેશે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં એક બીજું ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે લગભગ 30મી, 29, 30 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં કોઈ કોઈ ભાગમાં માવઠું થઈ શકે, પરંતુ ડિસેમ્બરના આખર સુધીમાં બીજું માવઠું પણ થવાની શક્યતા રહેશે. અને ઠંડી ડિસેમ્બરની શરૂઆતમાંથી આવશે, જે ઠંડી આપણાને ઠંડીનો ચમકારો રહે તેવું જણાશે. પરંતુ 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થતાં રાત્રો ઠંડી પડવાની શક્યતા રહેશે. જ્યારે 28 ડિસેમ્બરથી પવનની સાથે ઠંડીનું મોજું અનુભવાશે. જો આ વખતે વાદળો છે તો ઠંડી એક બે દિવસ મોડી થશે. એટલે આ વખતે કાશ્યપિયન સમુદ્રમાં ની સ્થિતિ જોતાં ત્યાંની સ્થિતિમાં લગભગ જે ત્યાંથી વાદળનો સમૂહ લઈને આવતો જે જમાવડો છે અને જે પશ્ચિમી વિક્ષોભ આવે છે, એ કાશ્યપિયન સમુદ્રમાં થોડી સ્થિતિ સારી નથી. ભૂમધ્ય સાગરમાં સ્થિતિ સારી થાય તો જ લગભગ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકવાની શક્યતા રહેશે. અને જ્યાં સુધી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નહીં આવે તો લગભગ ઉનાળામાં સ્થિતિ બગડી શકે છે, કારણ કે હવે ગ્લેશિયર પીગળવા માંડ્યા છે. પરંતુ નદીઓમાં ખતરો ઊભો નહીં થાય. આ વખતે શિયાળામાં લગભગ સખત ઠંડી પડવાની શક્યતા રહેશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમચાદર બનવાની શક્યતા રહેશે. જી.